જ ગમી હતી કે સાચી મુક્તિ કોઈ બહારની વસ્તુ નથી, પણ આપણી અંદર. રોજિંદા જીવનમાં, ખાસ કરીને આપણા બાળકોના શિક્ષણમાં કેવી રીતે ઉતારવા. તો આજે કયા પુસ્તક વિશે વાત કરવાના છીએ?
દિશા, આ જ પ્રશ્નનો જવાબ કૃષ્ણમૂર્તિના બીજા એક અદ્ભુત પુસ્તક થિંક ઓન these થિંગ્સમાં છુપાયેલો છે. આ પુસ્તક ભલે વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથેની તેમની વાતચીત પર આધારિત હોય, પણ વિશ્વાસ કરજો, આ પુસ્તક માત્ર સ્કૂલ કે કોલેજની વાત નથી, પણ જીવનના સાચા શિક્ષણની વાત કરે છે. આ એક એવું પુસ્તક છે જે તમને એ વિચારવા પર મજબૂર કરશે કે આપણે શા માટે ભણીએ છીએ, શા માટે કામ કરીએ છીએ અને શા માટે આપણે દુઃખી છીએ. આજે આપણે દરેક મુદ્દાને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરીશું, જેથી આ વાતચીત તમને તમારા પોતાના જીવન અને શિક્ષણ પર ગંભીરતાથી વિચારવા માટે પ્રેરિત કરે.
વિવેક, તમે કહ્યું કે આ પુસ્તક શિક્ષણ વિશે છે, તો શું કૃષ્ણમૂર્તિ પરંપરાગત શિક્ષણ પ્રણાલીનો વિરોધ કરે છે?
હા, બિલકુલ. કૃષ્ણમૂર્તિ કહે છે કે આપણી શિક્ષણ પ્રણાલીનો હેતુ માત્ર નોકરી, માર્ક્સ અને સફળતા મેળવવાનો છે. તે આપણને માત્ર માહિતી યાદ રાખતા અને બીજા સાથે સ્પર્ધા કરતા શીખવે છે. આ શિક્ષણ આપણને જીવનના સાચા પડકારો માટે ક્યારે તૈયાર કરતું નથી. તે આપણને ભય, ઈર્ષ્યા, ગુસ્સો અને લોભ જેવી લાગણીઓ સામે લડતા શીખવતું નથી. વિચારો, આપણે કેટલા કલાક ગણિત, વિજ્ઞાન અને ઇતિહાસ ભણીએ છીએ, પણ શું આપણે ક્યારે શીખ્યા કે નિષ્ફળતાને કેવી રીતે સ્વીકારવી, આપણા ડરનો સામનો કેવી રીતે કરવો? કૃષ્ણમૂર્તિ આને અધૂરું શિક્ષણ કહે છે.
ખૂબ સાચી વાત. આ તો એવું થયું કે આપણે ગાડી ચલાવવાનું શીખ્યા, પણ એ ન શીખ્યા કે બ્રેક ક્યારે મારવી. તો પછી કૃષ્ણમૂર્તિના મતે સાચું શિક્ષણ શું છે?
તેમના મતે સાચું શિક્ષણ એ છે જે જીવનને સમજતા શીખવે છે. તે આપણને માત્ર નોકરી માટે તૈયાર કરતું નથી, પણ જીવનના ગહન પ્રશ્નો જેવા કે હું કોણ છું, મારે શું કરવું જોઈએ અને જીવનનો હેતુ શું છે, જેવા પ્રશ્નોના જવાબ શોધવાની સમજ આપે છે. તેઓ કહે છે કે જો આપણે શિક્ષણ દ્વારા માત્ર એન્જિનિયર, ડોક્ટર કે વકીલ બનીશું અને જીવનમાં ભય, ઈર્ષ્યા અને દુઃખથી પીડાતા રહીશું, તો તે શિક્ષણનો કોઈ અર્થ નથી. આપણે નોકરી મેળવીને પૈસા કમાઈ શકીશું, પણ આપણા મન અને આત્મા ખાલી રહી જશે. સાચું શિક્ષણ તો એ છે જે આપણને એક સંપૂર્ણ અને સંવેદનશીલ માણસ બનાવે છે, જે પોતાના સમાજ, પર્યાવરણ અને બીજા લોકો પ્રત્યે કરુણા ધરાવે છે.
વિવેક, કૃષ્ણમૂર્તિ આ પુસ્તકમાં ભય, સત્તા અને અનુકરણ વિશે પણ વાત કરે છે. આનો શિક્ષણ સાથે શું સંબંધ છે?
બહુ ઊંડો સંબંધ છે. કૃષ્ણમૂર્તિ કહે છે કે ભય એ આપણા અસ્તિત્વનો એક ભાગ બની ગયો છે અને તે શિક્ષણનો પાયો છે. વિદ્યાર્થી શિક્ષકથી ડરે છે, મા બાપથી ડરે છે, પરીક્ષામાં નિષ્ફળ થવાથી ડરે છે અને બીજાથી પાછળ રહી જવાનો ડર પણ હોય છે. આ ભયના કારણે જ આપણે પ્રશ્નો પૂછી શકતા નથી. આપણે માત્ર એ જ સ્વીકારી લઈએ છીએ જે આપણને કહેવામાં આવે છે. આનાથી આપણી વિચારશક્તિ રૂંધાઈ જાય છે.
આ ભય જ આપણને નવું વિચારતા કે નવું કરવાનો પ્રયાસ કરતા અટકાવે છે.
એટલે કે ભય આપણને ગુલામ બનાવે છે?
બરાબર. અને આ ભયનું બીજું પરિણામ છે સત્તા, ઓથોરિટી. કૃષ્ણમૂર્તિ કહે છે કે સત્તા માત્ર બાહ્ય નથી, જેમ કે શિક્ષક કે માતા પિતાની. સત્તા આંતરિક પણ છે. આપણે આપણા ભૂતકાળના અનુભવો અને આપણી માન્યતાઓને પણ સત્તા માનીએ છીએ. આપણે જે ભણ્યા છીએ તે સાચું છે તેવું માનીને વળગી રહીએ છીએ. આ ભય અને સત્તા જ આપણને યાંત્રિક માનવ બનાવી દે છે, જે માત્ર અનુકરણ કરે છે પણ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરતો નથી. આપણે હંમેશા બીજાની જેમ બનવા માંગીએ છીએ, પણ પોતે શું છીએ તે ક્યારે શોધવાનો પ્રયાસ કરતા નથી. કૃષ્ણમૂર્તિ કહે છે કે જ્યાં સુધી તમે ભયમુક્ત નહીં થાઓ, ત્યાં સુધી તમે સ્વતંત્ર રીતે વિચારી નહીં શકો. સાચી સ્વતંત્રતા તો ભય અને સત્તાના બંધનોમાંથી મુક્ત થવામાં છે.
વિવેક, જો પરંપરાગત શિક્ષણ પદ્ધતિ ખોટી છે અને તે ભય અને અનુકરણ પેદા કરે છે, તો પછી સાચું શું છે? કૃષ્ણમૂર્તિ અહીં જ્ઞાન અને બુદ્ધિ વચ્ચેનો ભેદ સમજાવે છે.
ખૂબ જ સરસ પ્રશ્ન, દિશા. આ જ આ પુસ્તકનું હાર્દ છે. કૃષ્ણમૂર્તિ કહે છે કે જ્ઞાન એટલે માહિતીનો સંગ્રહ. જ્ઞાન એ એક નકશો છે, જ્યારે બુદ્ધિ એ તે નકશાનો ઉપયોગ કરીને નવી જગ્યાઓ શોધવાની ક્ષમતા છે. આ જ્ઞાન જરૂરી છે, પણ તે જીવનની ગહનતાને સમજી શકતું નથી. બુદ્ધિ એ છે જે પ્રશ્નો પૂછે છે. તે શીખવા માટે હંમેશા ખુલ્લી રહે છે અને જે દરેક વસ્તુને કોઈ પૂર્વાધારણા વગર જુએ છે. બુદ્ધિ એ માત્ર મગજની ક્ષમતા નથી, પણ એક એવી મનની સ્થિતિ છે જે સંપૂર્ણપણે જાગૃત અને સભાન હોય છે. આ બુદ્ધિ જ સાચી સર્જનાત્મકતાને જન્મ આપે છે.
જ્યારે વિદ્યાર્થી ભયમુક્ત હોય છે, ત્યારે જ તે પોતાના મન અને જીવનની ગહનતાને સમજી શકે છે. આ જાગૃતિ અને બુદ્ધિ જ તેને સર્જનાત્મક બનાવે છે. તે માત્ર અનુકરણ કરવાને બદલે પોતાના જીવનને એક કળાની જેમ જીવે છે.
તો શું બુદ્ધિ અને સર્જનાત્મકતાનો વિકાસ કરવા માટે સ્પર્ધા જરૂરી નથી?
કૃષ્ણમૂર્તિ સ્પર્ધાના પણ વિરુદ્ધ છે. તેઓ કહે છે કે સ્પર્ધાનો આધાર જ ભય અને ઈર્ષા છે. તે આપણને બીજાથી વધુ સારા બનવા માટે પ્રેરે છે, પણ તે આપણી અંદર રહેલી સર્જનાત્મકતાને મારી નાખે છે. સાચો વિકાસ ત્યારે થાય છે જ્યારે આપણે બીજા સાથે સ્પર્ધા કરવાને બદલે આપણી જાત સાથે સ્પર્ધા કરીએ છીએ. આપણા શ્રેષ્ઠ સંસ્કરણ બનવાનો પ્રયાસ કરવો જોઈએ, કોઈ બીજાનો નહીં.
તો દોસ્તો, થિંક ઓન these things એ માત્ર એક શૈક્ષણિક પુસ્તક નથી, પણ આપણા જીવનને સમજવાનો એક માર્ગ છે. તે આપણને યાદ અપાવે છે કે આપણે કઈ રીતે ડર, સત્તા અને અનુકરણના બંધનમાં ફસાયેલા છીએ. આ પુસ્તક આપણને આ બંધનોમાંથી બહાર નીકળીને સ્વતંત્ર રીતે વિચારવા માટે પ્રેરિત કરે છે. સાચું શિક્ષણ તો એ છે જે આપણને માત્ર નોકરી માટે તૈયાર ન કરે, પણ એક સંપૂર્ણ અને સંવેદનશીલ મનુષ્ય બનાવે છે.
આ એપિસોડમાં આપણે જે જ્ઞાનની વાત કરી તેને તમારા જીવનમાં ઉતારવું ખૂબ જ જરૂરી છે. માત્ર સાંભળવા માટે નહીં, પણ વિચારવા માટે. આ પુસ્તકનો એક એક શબ્દ જીવન બદલવાની તાકાત ધરાવે છે. અને જો તમે હજુ સુધી અમારી આ સિરીઝનો પહેલો episode Freedom from the Known સાંભળ્યો ન હોય, તો તે પણ જરૂર સાંભળજો.
આજના એપિસોડનો હેતુ તમને માત્ર માહિતી આપવાનો નહોતો, પણ તમને વિચારવાનો હતો. તેથી આજે હું તમને એક પ્રશ્ન પૂછીને સમાપન કરીશ.
તમારા જીવનમાં કયા એવા ભય છે જે તમને મુક્ત રીતે વિચારતા અટકાવે છે? આજે તમે કયા એક ડરનું અવલોકન કરજો, કોઈ નિર્ણય લીધા વગર.
આ પ્રશ્ન પર વિચાર કરજો. આવતા એપિસોડમાં આપણે જે કૃષ્ણમૂર્તિના બીજા એક પુસ્તક સાથે ફરી મળીશું. ત્યાં સુધી વિચારતા રહો અને તમારા મનનું અવલોકન કરતા રહો. આભાર અને નમસ્કાર.
આભાર અને નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Chetan Gujarati book summary YouTube channel પર. આજે આપણે એક પ્રાચીન, અમૂલ્ય અને ઊંડા જ્ઞાનથી ભરપૂર ગ્રંથ પતંજલિના યોગ સૂત્રો પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ.
હા દિશા, આ ગ્રંથ માત્ર યોગાસન કે કસરત વિશે નથી, પરંતુ આપણા મન, આત્મા અને જીવન માટે માર્ગદર્શક છે. ચાલો શરૂઆત કરીએ.
પતંજલિ ઋષિ લગભગ 2000 વર્ષ પહેલા આ ગ્રંથ રચી, જેમાં માત્ર 195 સૂત્રો છે. છતાં આ સૂત્રો એવા છે કે એક એક શબ્દ જીવન અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ચાવી બની શકે છે.
સાચું. પતંજલિ કહે છે, યોગશ્ચ સ્થિતવૃત્તિ નિરોધ, અર્થાત યોગ એ છે મનની ચંચળતા દૂર કરીને તેને શાંત કરવું.
આપણા મનની ચંચળતા જો જોઈએ તો ભૂતકાળની યાદો, ભવિષ્યની ચિંતા, ઈચ્છાઓ અને ભય, આ બધું મનને સતત હલચલમાં રાખે છે. યોગ એ શીખવે છે કે મનને કેવી રીતે શાંત રાખવું.
અને જ્યારે મન શાંત થાય છે ત્યારે જ આપણે જીવનના સત્ય, આત્માનું જ્ઞાન અને અનંત શાંતિ અનુભવીએ.
યોગસૂત્રો ચાર પાદોમાં વહેંચાયેલા છે. સમાધિપાદ, ધ્યાન અને મનની એકાગ્રતા વિશે. સાધનાપાદ, યોગના પ્રાયોગિક અભ્યાસ વિશે. વિભૂતિપાદ, ધ્યાનથી મળતી શક્તિઓ અને સિદ્ધિઓ વિશે. કૈવલ્યપાદ, આત્મજ્ઞાન અને મુક્તિ.
આજે આપણે પહેલો ભાગ સમાધિપાદને સમજશું, જે યોગસૂત્રોના પાયા છે.
સમાધિપાદ આપણને શીખવે છે કે મનને કેવી રીતે એકાગ્ર કરી શકાય. સમાધિ એટલે મનનો એક સ્થિર બિંદુ પર સંપૂર્ણ કેન્દ્રિત થવું.
સાચું દિશા. મનને શાંત કરવા માટે પતંજલિ બે મુખ્ય સાધનો જણાવે છે, અભ્યાસ અને વૈરાગ્ય.
અભ્યાસ એટલે નિયમિત પ્રયત્ન. દરરોજ 10થી 15 મિનિટ શ્વાસ પર ધ્યાન, પ્રાણાયામ અથવા વિચાર પર એકાગ્ર થવું.
વૈરાગ્ય એટલે અસક્તિ, વસ્તુઓ કે પરિસ્થિતિઓ પર લાગણીઓ નહીં રાખવી. જે મળે તેને સ્વીકારી લેવું અને જે ન મળે તેના પર ચિંતા ન કરવી.
આ બે સાથે મન સ્થિર અને હળવું બને છે. આજના જીવનમાં પણ જ્યારે ગુસ્સો આવે ત્યારે થોડું વિરામ લેવું એ યોગનો અભ્યાસ છે.
પતંજલિ સમાધિના ચાર પ્રકાર સમજાવે છે. સવિચાર સમાધિ, ધ્યાનમાં વિચારો સાથે પણ સ્થિરતા. નિવિચાર સમાધિ, વિચારો ઓગળી જાય છે, માત્ર શાંતિ બાકી. સાબિત સમાધિ, સૂક્ષ્મ ચેતનાનો અંશ હજી બાકી. નિર્બીજ સમાધિ, સંપૂર્ણ નિઃશબ્દ અને શુદ્ધ મન.
સાધનાની શરૂઆતમાં મન થોડું શાંત થાય છે, પછી ઊંડું શાંત થાય છે અને અંતે સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત થાય છે.
મિત્રો, સમાધિપાદ માત્ર ઋષિઓ માટે નથી, આપ સૌ માટે છે. દરરોજ 10 મિનિટનું ધ્યાન, શ્વાસ પર ધ્યાન અથવા ગુસ્સામાં પ્રતિસાદ વિલંબ કરવું, આ પણ યોગનો અભ્યાસ છે.
હા, ધીમે ધીમે આપણું મન શાંત થવા લાગે છે અને આપણે આધ્યાત્મિક આનંદ અનુભવીએ છીએ.
તો મિત્રો, સમાધિપાદ આપણને શીખવે છે કે સુખ આપણા મનની શાંતિમાં છે, બહારની વસ્તુઓમાં નહીં.
હા દિશા, સાધના પાદમાં પતંજલિ આપણને શીખવે છે કે યોગ માત્ર વિચાર અથવા થિયોરી નથી, તે પ્રેક્ટિસ છે. આ ભાગમાં આપણે ખાસ કરીને અષ્ટાંગ યોગ પર ધ્યાન કેન્દ્રિત કરીશું. આ યોગનો રસ્તો દરેક માણસ માટે આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે.
સાધના પાદ પરિચય.
દિશા, સાધના પાદમાં પતંજલિ 75 સૂત્રમાં યોગના પ્રાયોગિક પગલાં બતાવે છે. અહીં મુખ્ય ઉદ્દેશ એ છે કે મનને શાંત કરીને શરીર, મન અને આત્માને સુસંગત બનાવવું.
હા વિવેક, પતંજલિનો અર્થ એ છે કે યોગ કોઈ પ્રકારની શારીરિક કસરત કે યોગાસન પૂરતું મર્યાદિત નથી. અસલ યોગ એટલે મન, ચેતના અને જીવનની શાંતિ લાવવું. અષ્ટાંગ યોગ.
અષ્ટાંગ યોગ એટલે આઠ પગલાંનો યોગ. આ પગલાંનું અનુસાર કરીને આપણે જીવનમાં શાંતિ, સંતુલન અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવી શકીએ છીએ.
ચાલો એક એક કરીને સમજીએ. 1. યમ. યમ, આત્મનિયંત્રણ અને સામાજિક નૈતિકતા.
યમનો અર્થ છે આસપાસના લોકો સાથે સકારાત્મક અને નૈતિક વ્યવહાર. આમાં પાંચ મુખ્ય તત્વ છે. અહિંસા, કોઈને નુકસાન ન પહોંચાડવું. સત્ય, હંમેશા સત્ય બોલવું. અસ્તેય, ચોરી ન કરવી, બીજાની વસ્તુ લેના ટાળો. બ્રહ્મચર્ય, ઈચ્છા ઉપર નિયંત્રણ. અપરિગ્રહ, લગન નહીં રાખવી, લાલચ ન રાખવી. જ્યારે આપણે યમનું પાલન કરીએ ત્યારે મન શાંત અને જીવન સરળ બની જાય છે. મિત્રો, આજના જીવનમાં આ યમ અમલમાં લાવવું કેવળ આધ્યાત્મિક નહીં, પરંતુ સામાજિક સુખ માટે પણ જરૂરી છે.
2. નિયમ, વ્યક્તિગત નિયમ અને શિસ્ત.
નિયમ એ વ્યક્તિગત જીવન માટે નિયમો છે. પતંજલિ પાંચ મુખ્ય નિયમ આપે છે. શૌચ, શરીર અને મનની શુદ્ધિ. સંતોષ, જે મળ્યું છે તેમાં સંતોષ રાખવો. તપસ્યા, પરિશ્રમ અને આધ્યાત્મિક કસરત. સ્વાધ્યાય, ગ્રંથો અને આત્માનું અભ્યાસ. ઈશ્વર પ્રણિધાન, ભગવાન કે ઉચ્ચ શક્તિ પર ભરોસો.
નિયમ અને યમ સાથે મન અને જીવન બંને નિયંત્રિત અને સુસંગત બની જાય છે. 3. આસન, શારીરિક સ્થિતિસ્થાપન.
આસન એટલે શરીરને આરામદાયક, સ્થિર અને તંદુરસ્ત બનાવવા માટેની કસરત.
શારીરિક સ્થિરતા મનની એકાગ્રતા માટે અગત્યની છે.
મિત્રો, આસન એ માત્ર શારીરિક યોગાસન નથી, પણ મન અને શરીર બંનેને એકબીજાને સમજતા અને શાંત રાખતા સાધન છે. 4. પ્રાણાયામ, શ્વાસ નિયંત્રણ.
પ્રાણાયામ એટલે શ્વાસ પર નિયંત્રણ રાખવું. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી મન સ્થિર થાય છે અને ચેતના વધુ સજાગ બને છે.
દરરોજ 10થી 15 મિનિટ પ્રાણાયામ કરવાથી ચિંતાઓ ઓછી થાય છે અને મનનું સ્ટ્રેસ ઓછું થાય છે. 5. પ્રત્યાહાર, ઇન્દ્રિયોનું નિરીક્ષણ.
પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયો પર કાબૂ. બહારની ચીજોમાં વૃત્તિઓ અટકાવીને મનની અંદર વળવું.
જ્યારે આપણે ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખીએ છીએ, ત્યારે મન વધુ એકાગ્ર અને શક્તિશાળી બને છે.
6. ધારણા, કોન્સન્ટ્રેશન.
ધારણા એટલે મનને એક વિષય પર ફોકસ કરવું. આમાં કોઈ વસ્તુ, ધ્યેય કે બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે.
શરૂઆતમાં થોડો સમય લેવાની જરૂર પડે છે, પરંતુ નિયમિત અભ્યાસથી મન સંપૂર્ણ એકાગ્ર થઈ જાય છે.
7. ધ્યાન, મેડિટેશન.
ધ્યાન એટલે સતત અને નિરંતર એકાગ્રતાનો અભ્યાસ. ધ્યાન કરતા આપણે અંતર્મનની ગહન શાંતિ અનુભવી શકીએ છીએ.
મિત્રો, ધ્યાનથી મન માત્ર શાંત નથી થતું, પરંતુ આત્મા સાથે જોડાણ પણ ગહન થાય છે.
8. સમાધિ, અલ્ટિમેટ એબ્સોર્પ્શન.
અંતિમ પગલું સમાધિ છે. અહીં મન પૂર્ણપણે એકાગ્ર બની જાય છે, કોઈ વિચારો વિક્ષેપ ન કરે.
સમાધિ એ યોગનો અંતિમ લક્ષ્ય છે. મન, ચેતના અને આત્માના મિશ્રણથી હંમેશા શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય છે.
જીવનમાં પ્રયોગ. અષ્ટાંગ યોગનું પાલન રોજિંદા જીવનમાં કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક તબક્કા પર ફાયદો થાય છે.
સાચું દિશા. નાની નાની પ્રેક્ટિસ, નિયમિત ધ્યાન અને નિયમોનું પાલન જીવનને સુખદ, સંતુલિત અને શાંતિપૂર્ણ બનાવે છે.
સમાપન. તો મિત્રો, સાધના પાદ આપણને બતાવે છે કે યોગ માત્ર થિયરી નથી, તે જીવનમાં લાગુ થવાનું જ્ઞાન છે.
આપણે વિભૂતિ પાદની ચર્ચા કરીશું, યોગની પ્રેક્ટિસથી પ્રાપ્ત થતી શક્તિઓ અને સિદ્ધિઓ.
હા દિશા, વિભૂતિ પાદ એ દર્શાવે છે કે યોગના નિયમિત અભ્યાસથી માનસિક, શારીરિક અને આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત થાય છે. પરંતુ યાદ રાખો, આ શક્તિઓનો ઉદ્દેશ જીવનની મૂલ્યવાન શાંતિ અને આત્મજ્ઞાન માટે હોવો જોઈએ.
પતંજલિ વિભૂતિ પાદમાં કેટલાક મહત્વપૂર્ણ સિદ્ધિઓ દર્શાવે છે. મનનો નિયંત્રણ, વિચારો પર સંપૂર્ણ કાબૂ, આત્મચેતનામાં વૃદ્ધિ, આત્માને ગહન રીતે સમજવું, શારીરિક અને માનસિક ક્ષમતા વધારવી પ્રાણાયામ, ધારણા અને ધ્યાનથી, અન્યોપાયના શક્તિઓ. કદાચ તમને આ બાહ્ય રીતે આશ્ચર્યજનક લાગે, પરંતુ તે યોગનું અંતિમ લક્ષ્ય નથી.
જ્યારે આપણે આ શક્તિઓના ગુરુત્વપૂર્ણ અર્થને સમજીએ ત્યારે સમજાય છે કે સાચો યોગ આંતરિક શાંતિ અને જીવનના સંતુલન માટે છે.
વિભૂતિપાદ કહે છે કે દરેક શક્તિનો ઉપયોગ જ્ઞાન, સેવા અને શાંતિ માટે કરવો જોઈએ, અહંકાર, લાલચ કે ઈર્ષ્યા માટે નહીં.
જ્યારે આ સિદ્ધિઓ નિયમિત પ્રેક્ટિસ સાથે આવતી હોય ત્યારે જીવનું દ્રષ્ટિકોણ બદલાય છે. જીવન સરળ, સંતુલિત અને સુખમય બને છે. જીવનમાં વિભૂતિપાદને લાગુ કરવું.
દરરોજ યોગ, ધ્યાન, પ્રાણાયામ અને નિયમિત અભ્યાસથી મન અને શરીર બંનેને શાંત, સંતુલિત અને સજાગ રાખી શકાય છે.
અને આ જ છે પતંજલિના યોગ સૂત્રોનો મુખ્ય ઉદ્દેશ. શક્તિ પ્રાપ્ત કરવી એ મહત્વનું નથી, પરંતુ મન અને આત્માને શુદ્ધ અને સ્થિર બનાવવું છે.
તો મિત્રો, આ કન્ક્લુડ્સ કરે છે the yoga sutras of પતંજલિનો અમારું વિશ્લેષણ: સમાધિપાદ, સાધનાપાદ અને વિભૂતિપાદ. આ ગ્રંથ આપણને શીખવે છે કે સાચો યોગ માત્ર શરીરના અસરો માટે નથી, પરંતુ માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનની સાચી મજા માટે છે.
જો તમને આ પોડકાસ્ટ ગમ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરો, લાઇક કરો અને ચેતન Gujarati book summary ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા કોમેન્ટથી અમને જાણવા મળશે કે કઈ કડી સૌથી વધુ પ્રેરણાદાયક લાગી.
સંતુલિત જીવન, આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિ માટે પતંજલિના યોગ સૂત્રોનું નિયમિત અભ્યાસ કરવો. યાદ રાખો, યોગ એ માત્ર એક પ્રેક્ટિસ નહીં, પરંતુ જીવનનો માર્ગ છે.
કૈવલ્યપાદ, અંતિમ મુક્તિ વિશે ચર્ચા કરીશું, જ્યાં યોગનો અંતિમ ઉદ્દેશ પ્રાપ્ત થાય છે. ત્યાં સુધી શાંતિમાં રહો, ધ્યાન કરો અને જીવનને સુખમય બનાવો.
આપણે કૈવલ્ય પાદ વિશે ચર્ચા કરીશું, પતંજલિના યોગ સૂત્રોનો અંતિમ પાદ, જ્યાં યોગનો ઉદ્દેશ પૂર્ણ થાય છે.
હા દિશા, કૈવલ્યપાદ કહે છે કે યોગનું અંતિમ લક્ષ્ય છે મોક્ષ, આત્માની સંપૂર્ણ મુક્તિ અને અંતિમ શાંતિ. અહીં મન સંપૂર્ણપણે અવરોધમુક્ત, બિનઅસક્ત અને નિરંટી બની જાય છે.
કૈવલ્યનો અર્થ છે મન અને ચેતનાના દરેક બંધનમાંથી મુક્ત થવું. અહીં માનવી દુનિયાના સંઘર્ષ, ઈચ્છાઓ અને પેનથી સંપૂર્ણપણે મુક્ત થાય છે.
જ્યારે આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો નિયમિત અભ્યાસ કરીએ છીએ, ત્યારે મન અને આત્મા આ મુક્તિ તરફ આગળ વધે છે.
પતંજલિ જણાવે છે કે કૈવલ્ય માટે દરેક પદ પર નિષ્ઠા જરૂરી છે. નિયમિત અભ્યાસ, અષ્ટાંગ યોગનું અનુસરણ, અહિંસા અને અસક્તિ, જીવનમાં લાગણીઓને નિયંત્રિત કરવું, નિરંતર ધ્યાન અને સમાધિ, ચેતનાને ગહન શાંતિ તરફ દોરી જવું, અંતિમ ઈચ્છાવિહીન અવસ્થા, આત્માને સંપૂર્ણપણે મુક્ત કરવું.
સાચું દિશા.